નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્તિ કર્મચારીઓ માટે રક્ષાબંધનના તહેવારોને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્ય સરકારને સૌથી મોટો ખુશ ખબર આપ્યા છે. તેથી પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જો તમે ગુજરાત રાજ્યના સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક છો તો તમારા માટે આજનો વીડિયો 100% ઉપયોગી બનશે મિત્રો. વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રુપ બંને બનાવી છે, એને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો મિત્રો. ગુજરાત રાજ્યના પેન્શન માટે રક્ષાબંધન પહેલાં એક સારા સમાચાર આવી ગયા છે, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, જો પેન્શન ધારક છો, સરકારી કર્મચારી છો, તમામ મિત્રો અમારી જે ચેનલનું સબસ્ક્રિપ્શન લેવા માગતા હોય તો મિત્રો અવશ્ય સબસ્ક્રિપ્શન લઈ લેજો મિત્રો. તેની ફક્ત કિંમત છે 29, ઓનલી 29 છે. તો તમે ત્યાં સબસ્ક્રિપ્શન લઈ તમારા જે પ્રશ્નો છે તેનું તમારે નિરાકરણ ચોક્કસ લાવી શકું છું. તો તમે અવશ્ય જો તમારી ઈચ્છા હોય તો સબસ્ક્રિપ્શન અવશ્ય લઈ લેજો મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. રક્ષાબંધન પહેલાં જ કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને પેન્શનો માટે સારા સમાચાર મળી શકે છે. તમને વર્તમાન સાતમા પગાર પંચ હેઠળ મળતા મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરવામાં આવે તેવી શક્યતાઓ છે. આનાથી દેશના કરોડો કેન્દ્ર સરકારી કર્મચારીઓને રાહત મળશે મિત્રો. વર્તમાન ડીએ દર 55% છે. સામાન્ય રીતે મોંઘવારી ભથ્થામાં વધારો વર્ષમાં બે વાર ફેબ્રુઆરી માર્ચ અને સપ્ટેમ્બર ઓક્ટોબરમાં જાહેર કરવામાં આવે છે, જે અનુક્રમે જાન્યુઆરી અને જુલાઈથી લાગુ કરવામાં આવે છે. આનાથી કર્મચારીઓને વધતી જતી મોંઘવારીનો સામનો કરવા મદદરૂપ થશે. આ વર્ષે માર્ચમાં 2%નો વધારો સાથે વર્તમાન ડીએ 55% છે. સરકારી કર્મચારીઓના ડીએ આપવામાં આવે છે, જ્યારે પેન્શનને ડીઆર આપવામાં આવે છે મિત્રો. ડીએ ગણતરી કેવી રીતે થાય? મજૂરો માટે મોંઘવારી ભથ્થામાં ગણતરી All India Consumer Price Index for ઔદ્યોગિક કામદારો આધાર કરવામાં આવે છે. આ ઇન્ડેક્સની દેશના 88 ઔદ્યોગિક કેન્દ્રો 317 બજારોમાંથી એકત્રિત કરવામાં આવેલા છૂટક ભાવોના આધારે બહાર પાડવામાં આવે છે. દર મહિને શ્રમ અને રોજગાર મંત્રાલય સાથે જોડાયેલા લેબર બ્યુરો મજૂરો માટે ફુગાવાનો કેટલો વધ્યો છે, એ વધ્યો છે કે ઘટ્યો છે તે માહિતી આપે છે અને તેના પછી જ આ આધાર નક્કી કરવામાં આવે છે કે મોંઘવારી ભથ્થું કેટલું વધારવામાં આવશે મિત્રો. ત્યારબાદ જે માહિતી એ છે કે માર્ચ 2025માં ફુગાવાનો meter All India Consumer Price Index IW 143 પહોંચ્યો હતો, જે મે સુધીમાં વધી 144 થઈ ગયો. આ મુજબ મોંઘવારી ભથ્થામાં 3થી 4%નો વધારો થયો છે. સરકારે છેલ્લા 12 મહિના All India Consumer Price Index આઈડબ્લ્યુની ડેટાની સરેરાશ અને સાતમો પગાર પંચ હેઠળ નિર્ધારિત ફોર્મ્યુલા આધારે ડીએની ગણતરી કરે છે મિત્રો.
ત્યારબાદ છૂટક અને ગ્રામીણ ફુગાવામાં ઘટાડો. જોકે 2025માં જો મે 2025 માટે ડેટા હજુ સુધી સંપૂર્ણપણે જાહેર કરવામાં આવ્યા નથી. ફુગાવાના નવા વલણ પરથી એક અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે શ્રમ મંત્રાલય અનુસાર કૃષિ અને ગ્રામીણ કામદારો માટે છૂટક ફુગાવો મે 2025માં અનુક્રમે 2.84% અને 2.97% થયો હતો, જે એપ્રિલ 3.5 ટકાથી વધુ વધુ છે ને બંને નજીવા ઘટાડો સાથે 1305 અને 1319 પોઈન્ટ પર પહોંચી ગયું છે. જે ગ્રામીણ ફુગાવા ઘટાડો દર્શાવે છે કે જો આગામી મહિનામાં સીપીસીઆઈડબલ્યુ સ્થિર રહેશે તો અથવા થોડો વધશે તો સરકાર મોંઘવારી ભથ્થામાં 3થી 4% વધારો મંજૂર કરી શકે છે, જેનાથી મોંઘવારી ભથ્થું 58% અથવા 59% થઈ જશે. જે મિત્રો, જે 2025 સીપીસીમાં મહત્ત્વની અપડેટ આપવામાં આવશે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ.